નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે મોરબીમાં ગમખ્વાર અકસ્માત, ચાર લોકો જીવતા ભૂજાયા. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો મોરબીના માળિયા નજીક આવેલા સુરજબારી બાદ બંને વાહનોમાં ભીષણ આગ લાગી હતી, જેમાં કારમાં સવાર ચાર લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ટોલનાકા પાસે ગમખ્વાર અકસ્માતમાં ચાર લોકોના કરુણ મોત થયા છે. ટેન્કર અને કાર વચ્ચે થયેલા અકસ્માત બાદ જોકે ફાયર વિભાગે ત્વરિત કાર્યવાહી કરીને ચાર બાળકો સહિત સાત લોકોને બચાવી લીધા અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.